Umargam તાલુકાના સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભાખંડમાં ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી વલસાડ, વિદ્યુત નિરીક્ષક કચેરી વલસાડ અને સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સંયુક્ત ક્રમે મૂળભૂત વિદ્યુત સલામતી અને સ્થિર વીજળી માટે સલામતી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો. આ દરમિયાન ઉદ્યોગકારોને વિદ્યુત સલામતીના મહત્વ, સુરક્ષા ઉપાયો, આગ અને અનિચ્છનીય ઘટના નિવારણ માટેના પગલાં અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સરીગામ જીઆઈડીસીના વિવિધ ઉદ્યોગોના 100 પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. આ દરમિયાન ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરી વલસાડના એમસી ગોહિલ, વિદ્યુત નિરીક્ષક ચિરાગ પટેલ, સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ નિર્મલ દુધાણી, ઉપપ્રમુખ કમલેશ વાસવાની, કૌશિક પટેલ, આનંદ પટેલ, કમલેશ ભટ્ટ સહિતના કમિટી મેમ્બરો હાજર રહ્યા હતા.
Kaushik Patel, Honourable Secretary, Sarigam Industrial Association. આજ રોજ એસઆઈએ હોલ ખાતે ઇલેક્ટ્રિકલ સેફ્ટી અને સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી ઉપર આજે અમે એક સેમિનારનું આયોજન કર્યું છે. આ સેમિનાર કરવાનો મુખ્ય હેતુ, જે અમારા ઉદ્યોગોમાં જે અકસ્માતો બને છે, એ લગભગ આપ જાણતા જ હશો કે 70થી 80% અકસ્માતો એવા છે કે જે ઇલેક્ટ્રિસિટીના કારણે બનતા હોય છે, કે પ્રોપર અર્થિંગ ના હોવાના કારણે કે સ્ટેટિક ચાર્જના કારણે આવા અકસ્માતો બનતા હોય છે. આ અકસ્માતોને અમે કેવી રીતે નિવારી શકીએ, એટલા માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે. સાથે સાથે ડીશ ડાયરેક્ટર ગોહિલ સાહેબ પણ અમારી સાથે આજે ઉપસ્થિત રહ્યા. સાથે ચિરાગ પટેલ, જે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર છે વલસાડથી, એમને પણ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા અને બહોળી સંખ્યામાં ઉદ્યોગોમાંથી કર્મચારીઓ, અમારા કમિટી મેમ્બર્સ, ઓફિસ બેરર, અમારા પ્રમુખશ્રી અહીં આજરોજ ઉપસ્થિત રહ્યા અને અમને 100% ખાતરી છે કે આવા સેમિનારો અમે હર મહિને કરીએ છીએ અને બધા સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. સાથે સાથે આ જે કાર્યક્રમો અમે કરીએ છીએ તેમાં વિવિધ ઇન્ડસ્ટ્રીઓ સ્પોન્સર બનતી હોય છે. એવી જ રીતે આજના કાર્યક્રમના સ્પોન્સર હતા અમારા મધુરા ટેક્સટાઇલ. એમના મેનેજમેન્ટનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે આમ આજરોજ અમને સ્પોન્સરશીપ આપી અને આવી સ્પોન્સરશીપ આવનાર સમયમાં બીજા ઉદ્યોગો પણ અમને આપે તો અમને આના માટે, આવા કાર્યક્રમો કરવા માટે અમને અમારો હેતુ અમારો સાર્થક થાય. ફરીથી એક વખત આપ સર્વનો આભાર. Thank you, thank you very much.